નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સોજીત્રા ચોકડી ઉપર વર્ષો જૂના દબાણો ઉપર તંત્રની ટીમે તવાઈ બોલાવી છે. મુખ્ય ચોકડી ઉપર જ ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા ત્રીસથી વધુ કાચા પાકા દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરાયો. સોજીત્રા ચોકડી ઉપર વર્ષો જૂના દબાણો ઉપર તંત્રની ટીમે તવાઈ બોલાવી છે. મુખ્ય ચોકડી ઉપર જ ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા ત્રીસથી વધુ કાચા પાકા દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કર્યો છે. આણંદ જિલ્લાના સોજીત્રા ગામની ચોકડી ઉપર વર્ષોથી કાચા પાકા ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેને પગલે મુખ્ય ચોકડી ઉપર જ રસ્તો સાંકડો થઈ જતા અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાતા આ અંગે અનેકવારની રજૂઆતો બાદ આખરે તંત્ર હરકતમાં આવ્યું હતું અને દબાણકર્તાઓને નોટિસ ફટકારી હતી. તેમ છતાં દબાણકર્તાઓએ ગેરકાયદેસર દબાણો હટાવ્યા ન હતા, જેથી આજરોજ તંત્રની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને સોજીત્રા ચોકડી ખાતે પહોંચી હતી અને જેસીબીની મદદથી ત્રીસથી વધુ કાચા પાકા ગેરકાયદેસર દબાણો તોડી પાડ્યા હતા અને સોજીત્રા ચોકડી ઉપર ગેરકાયદેસર દબાણોનો સફાયો થવાથી માર્ગ ખુલ્લો બન્યો છે.